હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સોરાગા શીંગનું શાક. એકદમ ભરપૂર પ્રોટીનથી ભરપૂર હોય છે. આને કેવી રીતે બનાવું, આપણે એને ધોઈને સમારીને કાપીને તૈયાર કરી દીધા છે. કેવી રીતે બનાવવું એ તમને બતાવી દઉં. સૌથી પહેલાં આપણે એને પેન મૂકી દેવાનું છે. 2 ગ્લાસ પાણી આપણે ગરમ કરી દેવાનું છે. પહેલાં આપણે એને બાફી દેવાનો છે અચકચમાં. પાણી ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર 2 ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું. 2 ચમચી જેટલું આપણે મીઠું એડ કરી દેવાનું છે. હવે આપણે સરગવાને ધોઈને તૈયાર કરી દીધો છે. હવે આપણે આની અંદર એડ કરી દઈશું અને આપણે એને ઢાંકીને 10થી 15 મિનિટ માટે આપણે એને ઢાંકી દેવાનો છે. 10થી 15 મિનિટ થઈ ગઈ છે. આપણે એકદમ સરગવો સરસ એ બફાઈ ગયો છે. અંદરથી દાણા પણ છૂટા પડી ગયા છે. હવે આપણે આને ગેસને ઓફ કરી દેવાનો છે અને આપણે એને કાઢી દઈશું એક બાઉલમાં. હવે આપણે એ જ કઢાઈમાં તેલ ઉમેરી દઈશું. આપણે એને શાકને વઘારવાનું છે. 3થી 4 ચમચી જેટલું જ આપણે તેલ એડ કર્યું છે. આપણે રસાવાળું ચણાના લોટને શેકીને બનાવવાનો છે. સૌથી પહેલાં આપણે એની અંદર 1 ટેબલ સ્પૂન જેટલી આપણે રઈ એડ કરી દઈશું. રઈ આપણી ફૂટી ગઈ છે. હવે આપણે થોડી હિંગ એડ કરી દઈશું અને અડધું ટેબલ સ્પૂન જેટલું આપણે જીરું એડ કરી દઈશું અને થોડુંક આપણે સ્વાદ અનુસાર આપણે અંદર લસણ એડ કરી દેવાનું છે. જો તમે આ લોટ શેકીને બનાવશો તો ટેસ્ટ એવો બહુ સરસ એવો લાગતો હોય છે. 2 ચમચી જેટલો આપણે અંદર ચણાનો લોટ એડ કરી દીધો છે અને આપણે એને શેકવાનો છે. બરાબર શેકાઈ જાય એટલે એની સ્મેલ આવશે જ. આપણો લોટ એવો એકદમ સરસ એવો શેકાઈ ગયો છે. જો તમે શેકીને બનાવશો તો આનો વધારે ટેસ્ટ સારો આવે છે. ઘણા લોકો એમને પણ બનાવતા હોય છે. આપણે હવે સરગવાનું પાણી અને સરગવા સાથે આપણે અંદર એડ કરી દેવાનું છે. થોડીક આપણે એની અંદર છાશ એડ કરી દઈશું. હવે આપણે એની અંદર મસાલો એડ કરી દઈશું બધા. 2 ટેબલ સ્પૂન જેટલું આપણે મરચું એડ કરી દઈશું. તમે સ્વાદ અનુસાર તમે નાખી શકો છો એની અંદર. 2 ટેબલ સ્પૂન જેટલું આપણે ધાણા જીરું એડ કરી દેવાનું છે. અને મીઠું તો આપણે અંદર એડ કર્યું જ છે, એટલે આપણે અંદર ઓછું નાખવાનું છે. થોડી આપણે હળદર એડ કરી દઈશું. મીઠું આપણે ઓછું જ એકદમ નાખવાનું છે. અંદર આપણે પાણીમાં મીઠું એડ કરી દીધું છે.
હવે આપણે આને 5થી 7 મિનિટ માટે આપણે એને ચડવા દેવાનો છે. ચણા લોટ શેક્યો છે એટલે એકદમ ઘટ થઈ જશે હમણાં. હવે આપણે થોડો મીઠો લીમડો એડ કરી દઈશું. આનાથી ટેસ્ટ બહુ સરસ એવો લાગતો હોય છે. એકદમ રસો એકદમ સરસ એવો ઘટ થઈ ગયો છે. હવે આપણે ગેસને ઓફ કરી દઈશું અને 10 મિનિટ માટે આપણે એને ઢાંકીને મૂકી રાખવાનો છે. આપણું શાક બનીને એકદમ રેડી એવું સરસ થઈ ગયું છે. હવે થોડી કોથમીર આપણે સ્પ્રિંકલ કરી દઈશું. હવે આપણે આને સર્વ કરી દઈશું. બહુ એ ટેસ્ટી એવું શાક બન્યું છે. આમાં તમારી રોટલી પણ તમારી ઓછી પડશે, એટલું સરસ બન્યું છે શાક. તમને મારી આ રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં બેલ આઇકનને ક્લિક કરજો, જેથી મારી નવી નવી રેસીપી તમને મળતી રહે.